જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. તો જો આજે આપણે આવી ગયા છીએ શ્રી કૃષ્ણની નગરી દ્વારકામાં. અને દ્વારકામાં આવીને સૌથી પહેલાં જો મસ્ત મજાનો એક રૂમ રાખી લીધો છે આપણે. અને મેં ને રુદ્રએ નાહી લીધું છે ને ભોલું ગયો છે નાવા. અને જો મસ્ત મજાનો રૂમ રાખીને અમે તૈયાર થઈ ગયા છીએ. તો દ્વારકામાં એમાં એવું હતું, અમે ઘરેથી જ નીકળ્યા, પણ રોજનું રોજ હું આપણે ટ્રેન ને સીટ ને એવું બધું બતાવવું એની કરતાં કીધું દ્વારકા જઈને ચાલુ કરશું. એટલે જો મસ્ત મજાનો રૂમ રાખી લીધો છે અને અમે હવે તૈયાર થઈ ગયા છીએ. અને આપણા પરમ મિત્ર એવા સંજયભાઈ ડેર એ પણ અહીંયા છે, એનું ગામ છે અહીંયા ભાટિયા છે, એમના ભાઈ ત્યાં રહે છે, ત્યાં છે. તો એનો કાલે ફોન આવ્યો હતો એ કે રાહુલભાઈ તમે આવી જાઓ અને આપણી ગાડી ખાલી છે તો વળતા પાછા આપણે ભાવનગર સુધી વયા જાવું. તો કીધું વાંધો નહીં, અમારે તો આવવાનું જ હોય, તમને ખ્યાલ જ છે અમે આવીએ છીએ દર મહિને. તો અમે ને બધાએ પ્લાન બનાવ્યો અને નીકળી ગયા અને જો આવી ગયા છે. સંજયભાઈ હમણાં આવે છે, એ આવે એટલે પાછા આપણે દર્શન કરીએ ઠાકરના. સૌથી પહેલાં તો નાસ્તો કરવો છે. પહેલાં જો નાહી ધોઈને તૈયાર થયા, હવે નાસ્તો કરી અને નાસ્તો કરીને પછી પાછા દર્શને જઈએ. તો ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. જો તૈયારી પેકિંગ બધું થઈ ગયું છે અમારું કમ્પ્લીટ. જો તૈયાર થાય છે રુદ્રની. હાલો તો હવે પેકિંગ તૈયારી બધી થઈ ગઈ છે, તો હવે નીકળીએ આપણે આગળ. તો ફાઇનલી મિત્રો જો આપણે બહાર નીકળી ગયા છીએ અને આ તમને દેખાડું જો દ્વારકા સ્ટેશન.
મારો મોબાઈલ અંદર પડ્યો છે.
હે ફોન કરું ઉપર હમણાં. અને હવે અહીંયા બહાર મસ્ત મજાના આલુ પરોઠા મળે છે, તો ખાતા આવીએ આપણે. નાસ્તો પાણી કરીને ત્યાં ઓરા સંજયભાઈની આવી જાય, નાસ્તો પાણી કરીને પછી નીકળીએ આપણે આગળ. તો મિત્રો અમે અહીંયા નાસ્તો કરવા બેઠા ને આલુ આલુ પરોઠા આલુ પરોઠા આવી ગયા છે. હમણાં ફોન પડતા પડતા રહી ગયો. પચાસ હજારનો ચૂનો લાગી જાત, હમણાં લાખ રૂપિયાનો ચૂનો લાગી જાત. થોડુંક આમ તેમ હોય આંકવી લેવાનું એવું બધું. હાલો તો હવે થોડોક નાસ્તો કરી લઈએ. અને ભોલું હજી આવ્યો નહીં તૈયાર થઈને.
હમણાં આવે એટલે બતાવું તમને. હા, એટલે મિત્રો મસ્ત મજાનો જો નાસ્તો થઈ ગયો છે. અને તમે આવો દ્વારકા, જો આ સ્ટેશનની બહાર જ આલુ પરોઠા છે, ગુજરાતી થાળી, પંજાબી થાળી બધું મળી રહે. તો તમે આવજો, મસ્ત મજાનો એ નાસ્તો મળે છે. અને જો નાસ્તો અમે કરી લીધો છે મસ્ત મજાનો. અને હવે નીકળીએ આપણે મંદિર બાજુ. ફાઇનલી મિત્રો જો નીકળી ગયા છીએ નાસ્તો કરીને અમે રિક્ષામાં બેન. ભોલુની બહુ વાત જોઈ પણ ભોલું આવ્યો બહુ મોડો. એને નાતા કલાક થઈ, પછી કપડાં પહેરતા કલાક થઈ, ત્યાં તમે આ નાસ્તો પાણી કરી લીધો. પછી એની હાટું શું છે, બે કટકા વજ્યા હતા આપ્યા પછી.
કાંઈ વાંધો
બોલો ભાઈ, કેમ એમ બેઠા તમે?
કાંઈ નહીં, બસ બેઠો છું હો.
ઠીક, તો વાંધો નહીં. જો ભાઈ દ્વારકાની ગલીઓમાં નીકળી ગયા છીએ અમે. ચાર દિશામાં દરિયો, એ વચ્ચે શેઠ રે સાંભળ્યો. ચાર દિશામાં, ઓહો, રેજો એક મિનિટ રેજો. ચાર દિશામાં દરિયો, વચ્ચે શેઠ રે સાંભળ્યો. મારો દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ. હાલો મિત્રો, તો જો બેહી ગયા છીએ અમે કમ્પ્લીટ થઈને, અને સંજયભાઈ આવે છે, મારે વાત થઈ પોગવામાં છે, તો એ આવી જાય પછી હારોહાર દર્શન કરીએ. અને રુદ્રને એક તકલીફ થઈ ગઈ છે, ચપ્પલ તૂટી ગયું છે, એટલે હવે ચપલાની ખરીદી કરવી પડશે દ્વારકામાં.
હમણાં લઈએ આગળ જઈ
હંધાવાનું કીધું તો હંધાવું નથી અને નવા જ લેવા કે નહીં?
ન્યુ લઈએ.
બોલું લઈ લેવા ને?
હા હાલે. હા હા. હા, એને ઉડી લેવું છે ભાઈને.
હાલો, કોને એને ઉડી લેવું, લઈ જ લેવાનું હોય ને, અહીં ઠેઠ આવ્યો હોય તો પછી કોને આવે.
હા, તો પછી.
હાલો તો મિત્રો નીકળીએ મંદિર બાજુ. ફૂલ્લી ટ્રાફિક મિત્રો, ફૂલ્લી ટ્રાફિક હો. ના ભાઈ ના ભાઈ ના બાપા, અરે ના ભાઈ, અરે ના બાપા, ના ભાઈ ના નથી લગાવવું. પછી તમે આ બધું ભેળા અમે નથી લેવા. ભાવનગર ક્યાં ક્યાં રહેવાનું? ભાવનગર
વાહ.
ગજેડિયામાં
आस पास की एक दो चीजों को फिक्स कर लो माइंड में।
દર્શન દર્શન કરીએ.
મંદિરમાં જવું હોય ત્યારે જ લગાડવાનું હોય.
એ હતું પણ પેલા જવા તો દે અમને. મારા તરફથી રાખ ને ભાઈ, એમાં કાંઈ રાખ ને ભાઈ, હવે હવે રાખ ને ભાઈ.
હાલો.
એમ નામ ન હોય.
ના ના રાખ ના ના રાખ,
લગાડતા જાઓ. ના ના, લગાડતા જાઓ. હા, લગાડતા જાઓ.
અરે રાખ ને, તને આપ્યા એમ ના. મિત્રો જો બહુ મહેનત કરી પણ હવે આ દીકરી માનતી નથી, એટલે ભોલાને મેં કીધું તું લગાવી લે. હાલ હાલો ભાઈ લગાવી દો. એનો ભાવ એટલો છે ભાઈ, પૈસા એમના આપ્યા તો લીધા નહીં એને, તો હવે લગાવવું પડશે. આમ હોવું જોઈએ. જો પૈસા આપ્યા તો મહેનત વગર નહીં. એમના મેં કે પૈસા નથી જોતા અમારે. મેં કીધું મેં કીધું દસ રૂપિયા આપું તા કે નહીં, એમનામ નહીં, લખાવી લ્યો તો જ તે. જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ, શું નામ છે તારું?
પરી.
પરી. વાહ ભાઈ વાહ,
ભણવા જા બેટા, તો ભણી જે હો, ભણવાનું પેલા.
વાહ ભાઈ વાહ. જો ગમે ત્યારે દ્વારકામાં આવો તો આ પરી છે, પરી નામ છે આનું. આની આગળ લખાવજો તમે. બસ રેડી? હવે હવે દસ રૂપિયા લઈને હવે હાલો રેડી. હાલો જો ભાઈ, ભોલાને પરાણે લખાવવું પડ્યું, એમનામ એ લેતી નહોતી તો શું કરવું અમારે. અને જો ફાઇનલી આપણે દ્વારકા મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ લ્યો. અને ટ્રાફિક જો ફૂલે ફૂલ છે અહીંયા. તો હવે સંજયભાઈ ની આવે એટલે દર્શન કરીને આપણે અંદર જઈ દર્શન કરવા. ચાલો જો મિત્રો, અહીંયા રુદ્ર એની ચપ્પલની ખરીદી કરે છે. અહીંયા એના ચપ્પલ તૂટી ગયા છે એટલે જો મંદિરની એક્ઝેક્ટ સામે છે, ખરીદી કરે છે. બોલું ભાઈ, ચૂનો લાગવાનો છે તારે કેમ? કાંઈ ને કાંઈ ને લે લે.
તમે લઈ લો તમતાર તમે.
એને સંભળાઈ ગયું, હું થોડુંક આમ બોલ્યા નહીં, સંભળાઈ ગયું એને. કે ધીમે બોલને પણ
ના ના ના, એવું કઈ નથી.
નહીં.
થોડું ઘણું તો રહેવાનું.
यहाँ पे भी है, सामान घर के पास आ जाइए, हम वेट कर रहे हैं आपका।
તો ફાઇનલી મિત્રો દર્શન
राजेश शर्मा, सामान घर के पास।
ફાઇનલી દર્શન થઈ ગયા મિત્રો. અને જો બહાર આવી ગયા છીએ અને જો મંદિરના જો રુદ્રની ફોટોશૂટ કરે, પણ મંદિરના દર્શન કરો તમે.
दिव्यांश चौधरी जी, आप जहाँ पर भी हैं सामान घर के पास आ जाइए। दिव्यांश चौधरी जी।
જોઈ લો મિત્રો, દર્શન કરો.
દ્વારકાધીશ કી જય હો. જો મિત્રો, મસ્ત મજાના ફોટા ફોટા પડી ગયા. અમે ને સંજયભાઈ જો ફોટાના ભૂકા કાઢી નાખ્યા છે. જય દ્વારકાધીશ. જો સંજયભાઈ અહીંયા ભાટિયા રોકાણા હતા, એમના ભાઈ અહીંયા રહે છે, એટલે અમારે હવે અહીંથી ભાટિયા જવાનું છે ને પછી ત્યાંથી ટપકેશ્વર બાપુને ત્યાં જવાનું છે અને પછી ત્યાંથી પાછા ભાવનગર એમની સાથે.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા છે. જો મસ્ત મજા અમે અને સંજયભાઈ. હવે આપણે ભાટિયા બાજુ નીકળવાનું છે. આવા જવાના આવા જવા. તો હાલો હવે જો ગોમતી ઘાટે પહોંચી ગયા છીએ અને નીકળીએ હવે ભાટિયા બાજુ. તમારે કેમેરામેન પલાળવા છે પગ?
પલાળી હટ જાઓ તો માસી.
देखो स्टील से का चमका जो
ये रुको रुको, स्टील को रुको।
માસી.
एक मिनट एक मिनट एक मिनट। हाँ ये दिख रहा, दिख रहा
ये दिख, वो दिख रहा बेटा, देखिए सामने, देखिए सामने आखिरी कति सामने।
आपके बिल्कुल सामने है, बिल्कुल।
और और
हाँ दिख गया।
देखिए ए यहाँ देख, यहाँ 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 इधर इसे ये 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 रहा,
ये भाई दूसरे का थोड़ा लाओगे कि भाई थोड़ा चश्मा पड़ गया इधर।
देखिए ये रहा, देखो रे, और देखिए इधर उधर नहीं बेटा, ये सामने कति सामने है, देखिए रे।
ये आगे दे, ये अंदर
तू पड़ेगी के?
तू जाएगी कि तू इधर, मैं दिखा रहा हूँ उसको।
तू कूद ले, तेरे को कूदे जो तो।
ये रहा इनके सामने दे, ये रहा है।
ये मछली गई जो तो, हाँ ये मछली गई।
ये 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 निकाल देगा भाई, यही है, यही आपके सामने।
यही गति आपके सामने, सामने देखो, सामने आ गए, आ गए, एक हाथ, एक हाथ देखकर।
एक मिनट, एक मिनट, देख लें, देख लें।
एक मिनट खड़े होकर देख लो पहले।
रुक जा, रुक जा, साफ पानी होने दो, साफ पानी होगा जब दिखेगा।
क्या दिख रहा है क्या?
हाँ दिख रहा है बेटा।
साफ पानी होने से, ये साफ पानी होने से दिखेगा। दिख रहा है? रुको रुको रुको, जाल आएगी, दिख गया उनको। गाड़ी है भाई, ये दिख रहा है मेरे को तो दिख रहा है।
ये नहीं कहते सामने आपके, आपके सामने।
ए बस उधर।
हाँ हाँ इधर।
हाँ हाँ यही है, हाँ यही यही मिल गया।
हाँ ये ये ये
देखो निकाल दो।
भला करा भगवान, भगवान थारी बेड़ी पार करा बेटा।
मैं तो ठीक हूँ।
હા, અરે એક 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 હા એક એક બસ.
એક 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 પેલા દે, પછી ઘડી કરીને પાછો.
ખાઈ લે ને એક ને પછી બીજો દેવાય, ઠીક હે?
થોડાક દી રોકાઈ જાય, અઠવાડિયે રજા ભલે.
ફાઇનલી મિત્રો, જો આપણે ભાટિયાથી અમારે સંજયભાઈના ભાઈ ત્યાં રહે છે, એમને ત્યાં હરિહર કર્યા અને એમના ભાઈને ત્યાં દીકરાનો જન્મ થયો એટલે પેંડાને એવું ખવડાવ્યું, એટલે ખૂબ મોજ, અમને મોજ આવી કે ભાઈ દ્વારકામાં જો એમના ઘરે જમાડ્યા એટલે ઘર જેવું જમવાનું તો ક્યાંય ન મળે, પણ આ ખૂબ આનંદ આવ્યો. હવે જો અમે ને સંજયભાઈને રુદ્રની વાહે બેઠા છે, આપણે કંદર્પ આવી ગયો છે આરે.
હાલો તો હવે અહીંથી જવાનું છે ટપકેશ્વર મહાદેવ નંદગીરી બાપુને ત્યાં. તો હાલો બાપુને ત્યાં દર્શન કરી અને જો નીકળી ગયા છીએ રસ્તા ઉપર. ભાટિયાથી લાંબાનો રસ્તો છે, હમણે ફોર લાઇન હાઈવે આપણને ભેગો થઈ જાય સિક્સ લાઇન. તો જો નીકળી ગયા છીએ. તો ચાલો હવે ધીમે ધીમે નીકળીએ અને બાપુના ને એના દર્શન કરાવું તમને. બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. જો મિત્રો અમે પોરબંદર બાજુ પહોંચ્યા, અમે અને ગંધર્વ ને રુદો ને ઊભા છીએ. ગાડીમાં સંજયભાઈ સીએનજી પુરાવે છે તો એ ત્યાં ઊભા છે ને અમે અહીંયા બેઠા છીએ ને ભોલુને લેવા મોકલ્યો છે પાણી, કારણ કે અહીંયા પાણી છે પણ ગરમ ગરમ છે, ટાઢું પાણી નથી. એટલે ટાઢું પાણી પીવું છે, થોડોક તડકો લાગે છે એટલે ટાઢું પાણી પીએ. કેમ?
હા,
હાલો પછી હવે ગાડી વિચાર એવો છે હું હાંકી લઉં, કારણ કે બહુ ગાડી હું હાંકતો નથી પણ થોડી થોડી હાંકીશું.
શોખ ઉપર હાલી જશે ગાડી, પણ એનથી જાજી નહીં હાલી તો
હા, એટલે હવે ધીમે ધીમે હાલો હું ગાડી હાંકી લઉં ટપકેશ્વર સુધી, પછી પાછા સંજયભાઈ હાંકશે. અમે બે છીએ એટલે હમણાં ગાય ગા ભાવનગર ને વાર શું લાગે ને આવે. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં કન્ટિન્યુ.
નીકળે. આપણે આવીને ત્યારે કાચ લૂછી તો ચરખી કરે કાચ થોડા સામે લાગે તો એ નો ગમે. આ ગીત ઉપર વિડીયો કરો. નો અડી
એટલું બધું તું કેમ દોડીને આવીશ કે લે થાકી જાય.
આવી જાય.
તો ફાઇનલી મિત્રો જો આપણે ટપકેશ્વર પહોંચી ગયા છીએ અને નંદગીરી બાપુના જો આશ્રમ ઉપર છે, તો હવે અહીં પહોંચી ગયા છીએ. તો હાલો દર્શન કરીએ, ભોળાનાથના એના દર્શન કરજો, બાપુના દર્શન કરજો. બન્યા રહો વ્લોગમાં કન્ટિન્યુ.
નમો નારાયણ બાપુ.
નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ, ઓમ નમો. મારા દીકરા ખૂબ જીવતા રાખે ભોળિયો નાથ મહાદેવ.
હા બાપુ, અરે બાપુ આનંદ એકદમ.
હો, મજામાં? ઓમ નમો નારાયણ.
અરે બાપુ લીધી લીધી મેં.
એ બધું હાલે, એ તું એમાં કઈ કરતો નહીં.
ના બાપુ, અરે એટલી બધી.
ના ના.
જા આવી.
ઓમ નમો નારાયણ.
કેમ છે? અરે અમે તો બહુ ખાધા ભાઈ.
મજા મજા. હાલે કાકા.
હાલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ટપકેશ્વર મહાદેવ. તમે જોઈ રહ્યા છો અહીંયા કેવું મસ્ત વાતાવરણ છે, બધી સાઈડ ડુંગર છે. તમે જો અહીંયા આંટો મારવા જાઓ તો તમને એટલી મજા આવશે જે તમે કોઈ દુબઈમાં મજા નહીં કરી હોય ને એટલી જાજા અહીંયાથી મજા આવશે. એટલે તમે કૃપા કરીને અહીંયા આવજો, મજા આવે એ અહીંયાની જ છે, દુબઈ નહીં હોય એટલી મજા. આનું ચારો સાઈડ આખા ડુંગરે ડુંગર, અને ત્યાં તમે હાલવા જાઓ દીપડા દેખાય ને સિંહ દેખાય ને બધું દેખાય. હાલો તો આજનું પૂરું કરી દઈએ આજે આપણે.
બોલો.
હાલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ટપકેશ્વર મહાદેવ. જે કે જો ચારો સાઈડ તો આખા ડુંગરા છે, તમે એના નજારા જોઈ શકો છો, જે તમને મજા આવે એવા ડુંગરા છે. આખી દુબઈથી જાજામાં તમે ફરવા જાવ ને ક્યાંય તમે ભોગી જ ન શકો એટલા દીપડાય છે, હિરણે છે, મોરલા ઝાઝા છે. અહીંયા આખે સાઈડ ડુંગરા અને નજારો અને વાતાવરણ જોવાની એટલી મજા આવે જેટલી તમે દુબઈમાં ન જોઈ શકો. એટલે તમે જો આજે ટપકેશ્વર મહાદેવનો આખા નજારો તમને દેખાડવામાં આવે છે, આખો તમે નજારો જોઈ શકો છો. અહીંયા એનું મંદિર છે આખું, અહીંયા આખા એના ડુંગરા છે મોટા, ચારે સાઈડ ચારે મોટા મોટા ડુંગરા તમને દેખાડશું અમે ભાઈ. અને મસ્ત વાતાવરણ છે, તમે મજા આવે એવું વાતાવરણ છે, તો પ્લીઝ અહીંયા આવજો. આ ચેનલ બાકી આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો.
ફાઇનલી મિત્રો, જો બાપુના દર્શન કર્યા અને ટપકેશ્વર દાદાના દર્શન કર્યા, તો હવે પાછા નીકળીએ આપણે ઘર બાજુ. જો સંજયભાઈ ગયા છે મંદિરે, અહીંથી રુદો આવે છે ને ભોલું નહીં બેઠા છે નીચે. જો અહીંથી નીચે જવાનું છે ઠેઠ, જોઈ લ્યો સીડીથી. જો ગાડી લગભગ દેખાતી હોય તો તમને જો રહી. હાલો તો જો દર્શન થઈ ગયા મસ્ત મજાના બાપુના અને ભોળાનાથના. તો હાલો ધીમે ધીમે આપણે નીકળીએ ઘર બાજુ.